Surendranagar જિલ્લાના લીંબડી સિવિલ હોસ્પિટલની બાજુમાં આવેલ રાધે ગોવિંદ પાર્કના સ્થાનિકો પોતાની વિવિધ સમસ્યાને લઈને લીંબડી નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા. વાત કરવામાં આવે તો લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારોમાં રોડ, રસ્તા, ગટર અને પાણી ઉભરાવાની સમસ્યાઓ સામે આવતી હોય છે, ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલની બાજુમાં આવેલ રાધે ગોવિંદ પાર્ક સોસાયટીમાં પણ કંઈક આવી જ સમસ્યા સામે આવી છે. આ વિસ્તારમાં રહેતા પીકે રાઠોડના નેતૃત્વ હેઠળ રાધે ગોવિંદ પાર્કના સ્થાનિકો લીંબડી નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા અને પાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા દસથી પંદર વર્ષ પહેલા સીસી રોડ બનાવેલ હતો, જે હાલ બિસ્માર હાલતમાં છે, તેમજ આજુબાજુના વિસ્તારમાં વરસાદી અને ગંદા પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે, તો હાલના સમયે રોગચાળો ફાટી નીકળે તેવો ભય સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે. સમયસર પાલિકાને દરેક પ્રકારના વેરા ભરવા છતાં પાલિકા કર્મચારીઓ દ્વારા કોઈપણ જાતની સાફ સફાઈ કરાવવામાં આવતી નથી, જેથી તાત્કાલિક અસરથી સ્થાનિકોની માંગણી પૂરી કરવામાં આવે તેવી લેખિત રજૂઆત કરવામાં આવી છે. જો આવનાર સમયમાં રાધે ગોવિંદ પાર્ક સોસાયટીમાં સુવિધા આપવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવાની ચીમકી પણ સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. Bureau report, Gujarat fight news.